તો મહિસાગરનાં લુણાવાડામાં બી ઇન્ડિયાના સમાચારના અહેવાલનો પડઘો પડ્યો છે. એમજીવીસીએલ દ્વારા જાહેરાત કરવામાં આવી કે હવેથી ગ્રાહકો ઘર બેઠા ફરિયાદ નોંધાવી શકશે, કચેરીના ધક્કા ખાવાના રહેશે નહીં. એમજીવીસીએલના એક્ઝિક્યુટિવ ઇજનેર ઘાંચીએ કહ્યું કે હવેથી ગ્રાહકો વીજ ફરિયાદ એક નવ એક બે ચાર પર નોંધાવી શકશે. ફરિયાદ નિવારણ માટે બે લાઇનમેન સાથે એક ફોર વ્હીલ ગાડી મૂકવામાં આવી છે. ગ્રાહકની ફરિયાદ તાત્કાલિક ધોરણે નોંધી સમસ્યાનું નિવારણ કરવામાં આવશે. બી ઇન્ડિયાના બી ઇન્ડિયામાં સમાચાર પ્રસારિત થયા પહેલા લોકોને કામધંધા છોડીને વીજ કચેરીમાં ફરિયાદ નોંધાવવા લાઇનમાં ઊભા રહેવાની ફરજ પડતી હતી, પરંતુ ગ્રાહકોની હાલાકીના સમાચાર બી ઇન્ડિયામાં પ્રસારિત થતા તંત્ર સફાળું જાગ્યું છે.
પણ ગ્રાહક પોતાના ઘરે અથવા ઓફિસમાં બેઠા બેઠા ઓગણીસ એકસો ચોવીસ આ પાંચ આંકડાનો ટોલ ફ્રી નંબર છે, એ ટોલ ફ્રી નંબર ઉપર ફોન કરશે તો એમજીવીસીએલ કોર્પોરેટ કચેરી ખાતે એક કોલ સેન્ટર ઊભો કરવામાં આવેલો છે. ત્યાં એમની આ ફરિયાદ નોંધી લેશે અને ત્યાંથી ડાયરેક્ટ આ એફઆરટી ટીમને એ કમ્પ્લેન મોકલવામાં આવે છે, જે ત્વરિત નિકાલ કરી શકે તે માટે એફઆરટી ટીમના અંદર કુલ ત્રણ લાઇન સ્ટાફ અને એક વ્હીકલ સાથે ખડે પગે ઊભા રહે છે અને તાત્કાલિક તેનું નિરાકરણ.